નમસ્કાર, હું છું આપનો વાડિયાભાઈ ખુમાણ, Amreli times news. Amreli times ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરવી છે Amreli ખાતે આયોજિત સરસ મેળાની. અમરેલીના સરસ મેળામાં ઝંખના નામની એક મહિલાએ અલગ અલગ જણસમાંથી બાવીસ પ્રકારના ખાખરા બનાવી સ્ટોલ કરી લોકોને અચંબિત કર્યા. Amreli ખાતે તારીખ ઓગણીસ નવ પચીસથી તારીખ અઠ્યાવીસ નવ પચીસ દરમિયાન એક સરસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળાનું ઉદ્ઘાટન વિધાનસભાના નાયબ ઉપદંડક કૌશિક વેકરિયા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં તહેવારો પર ઉપયોગી ચીજવસ્તુઓના વેચાણના સો જેટલા સ્ટોલ બનાવ્યા બનાવાયા છે. આ મેળામાં અમરેલીના ખાંભા તાલુકાના ઝીકાળા ગામની એક યુવા મહિલાએ નાસ્તાના બાવીસ પ્રકારના ખાખરા બનાવી કેમિકલ રહિત અથાણા, મુખવાસ વગેરેની ચીજવસ્તુઓનો સ્ટોલ કરી લોકોને આકર્ષિત કર્યા છે. અહેવાલ વાડિયાભાઈ કુમાર, Amreli times news, Amreli.
મારું નામ ઝંખના નસીબ છે. હું Amreli જિલ્લાના ખાંભા તાલુકામાંથી ચિક્યાળી ગામમાંથી ગૃહ ઉદ્યોગ શરૂ કરેલો છે અને મારે દસ બહેનોનું મંડળ ચાલે છે અને હું અત્યારે ખાખરાથી શરૂઆત કરી છે. પછી ઘરે અમે અથાણા બનાવીએ છીએ, મુખવાસ બનાવીએ છીએ અને સાબુ છે, શેમ્પુ છે, એ બધું અમે બનાવીએ છીએ. અને ગામડામાં ગામડાની લેડીઝોને કંઈ કામ મળી મળી રહે એ માટે અમે શરૂ કરેલું છે. પહેલાં હું સુરત રહેતી હતી, પછી ગામડામાં આવી તો જોયું કે ગામડાની બહેનોને કંઈ કામ મળતું નથી. એટલે સુરતમાં જે લેડીઝો અત્યારે ડાયમંડને એવું લગાવતા હોય તો એવું મેં કીધું કે ગામમાં કંઈક કરવું કે જે લેડીઝની અંદર કંઈક આવડત છે એ પણ બહાર આવે અને એને જે સ્ટેજ મળવું જોઈએ એ પણ મળે, એના માટે હું કામ કરું છું. અને જે કોઈ બહેનોને પોતાનામાં કંઈ રહેલી શક્તિ હોય એને બહાર કાઢવી હોય તો એને કંઈક આવડતું હોય તો એને જો કે મેં ખાખરા શરૂ કર્યા એવી રીતના કોઈને કંઈ અથાણા છે, મુખવાસ છે એવું આવડતું હોય તો અમે એને પૂરેપૂરો સપોર્ટ કરીએ છીએ. એને પોતાનું કરવું હોય તો ભલે અને પચાસ ટકા પાર્ટનરશીપ કરીને કરવું હોય તો પણ ભલે, એમાં પણ અમે એને બધો માર્કેટિંગનો સપોર્ટ અમે કરીએ અને પ્રોડક્શન એ લોકોને કરવાનું હોય છે. બસ એવી રીતના અમારો આગળનો પ્લાન.
બેન, આપની માર્કેટિંગ વિશે માહિતી આપો.
હા, અમે માર્કેટિંગ વિશે એવું વિચારીએ છીએ કે કોઈ લેડીઝને પોતાના ઘરે બેઠા કંઈક કામ કરવું હોય તો એને અમે પ્રોડક્ટ બધી આપીએ છીએ અને પોતાના ઘરેથી એ પગભર થઈ જાય.
એટલે કાચો માલ તમે પ્રોવાઈડ કરો?
અને કાચો માલ નહીં, આ વેચવા માટે, વેચાણ કરવા માટે.
બરાબર, તૈયાર જ માલ આપો.
હા, તૈયાર જ માલ આપીએ છીએ, એટલે પોતે લેડીઝ પણ એ પગભર વેચાણ કરીને બને. આ બાજરીના ખાખરા છે,
અચ્છા.
આ રાગી છે, બીટ રાગી, આ મકાઈ, આ મગ, જવ, મઠ, ચણા ફાફડા, મસાલા, મેથી, જીરા અને બાળકો માટેની સ્પેશિયલ આઈટમ છે. કુરકુરિયાને એવું ખાતા હોય તો એના માટે ચટપટા મસાલાવાળા છે. એમાં શેઝવાન છે, ક્રીમ એન્ડ ઓનિયન છે, પેરી પેરી છે, આ પેરી પેરી છે, પાસ્તા મસાલા છે, ટેંગે ટોમેટો છે, ચીઝ ચસ્કા છે, ચટપટા છે, મંચુરિયન ફ્લેવર છે અને ચીલી ગાર્લિક છે. એ ઓર્ડરથી પણ અમે બનાવી આપશું અને કોઈ પણ જગ્યાએ કુરિયર કરી આપશું. આ ખજૂર ગોળમાં અથાણું છે, એમાં કોઈ પ્રિઝર્વેટિવ નથી આવતું કે કોઈ કેમિકલ નથી આવતું અને લીંબુ, ગોળ અને ખજૂરમાંથી ડ્રાયફ્રૂટ અથાણું બનાવેલું છે, એટલા માટે ડાયાબિટીસવાળા પણ આને ખાઈ શકે. પછી અળસી મુખવાસ છે, તે હેલ્થ માટે ટાણે સારો વપરાય છે. આ ઓર્ગેનિક મકાઈ છે, જે પોપકોર્ન માટેની છે. આ હર્બલ શેમ્પુ છે, જે વાળ ખરતા અટકાવે છે. આ ફેસ વોશ છે. આ હેન્ડમેડ બધી ફ્લેવરના સાબુ છે. પછી ખીલ માટેનું ફેસ પેક છે, આ વ્હાઇટનેસ માટેનું ફેસ પેક છે અને આ કાળા કાળી માટેનું ફેસ પેક છે. આ દંતન ટૂથપેસ્ટ છે.